નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો એકત્રીસ, ભચાઉ ત્રણ હજાર છસોથી ત્રણ હજાર સાતસો, ઉપલેટા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ત્રણસો ચાલીસ, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો એકત્રીસ, સમી ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર સાતસો સાઠ, સાવરકુંડલા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો, જામજોધપુર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો, રાજકોટ ત્રણ હજાર ત્રણસો પંચોતેરથી ત્રણ હજાર નવસો, મોરબી ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર સાતસો ત્રીસ, ભેસાણા ત્રણ હજાર એકથી ત્રણ હજાર છસો છેતાલીસ, ધ્રાંગધ્રા ત્રણ હજાર છસો બ્યાસીથી ત્રણ હજાર સાતસો સિત્તેર, ઢીમા ત્રણ હજાર સોથી ત્રણ હજાર નવસો નેવું, મેંદરડા ત્રણ હજાર ત્રણસો ચોર્યાસીથી ત્રણ હજાર ત્રણસો ચોર્યાસી, ગોંડલ બે હજાર છસો એકાવનથી ત્રણ હજાર નવસો એકસઠ, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, થરાદ બે હજાર પાંચસોથી ચાર હજાર અગિયાર, જુનાગઢ ત્રણ હજારથી ત્રણ હજાર છસો નેવું, અમરેલી ત્રણ હજાર સોથી ત્રણ હજાર છસો પિસ્તાલીસ, માંડલ ત્રણ હજાર પાંચસો એકથી ત્રણ હજાર આઠસો એકાવન, પાલીતાણા ત્રણ હજાર બસો દસથી ત્રણ હજાર છસો પાંસઠ, અંજાર ત્રણ હજાર પાંચસો એંસીથી ત્રણ હજાર છસો ચાલીસ, હારીજ ત્રણ હજાર પાંચસો ત્રેપનથી ચાર હજાર, વાંકાનેર ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ત્રણ હજાર આઠસો પંચ્યાસી, બાબરા બે હજાર આઠસો પિસ્તાલીસથી ત્રણ હજાર સાતસો પંચ્યાસી, વાવ ત્રણ હજાર ત્રણસો પચીસથી ત્રણ હજાર નવસો વીસ, કડી બે હજાર નવસો છોતેરથી બે હજાર નવસો છોતેર, ડીસા ત્રણ હજાર પાંચસો એકાવનથી ત્રણ હજાર સાતસો, થરા ત્રણ હજારથી ત્રણ હજાર છસો, શિહોરી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર ચારસો પચાસ, પાટણ ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો એક, પીલુડા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો સિત્તેર, ધાનેરા ત્રણ હજાર ચારસો સાહીઠથી ત્રણ હજાર ચારસો સાઠ, દિયોદર ત્રણ હજાર છસો અગિયારથી ત્રણ હજાર સાતસો, જસદણ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો ચુમ્માલીસ, વારાહી ત્રણ હજાર પાંચસો છોતેરથી ત્રણ હજાર નવસો એકવીસ, રાધનપુર ત્રણ હજાર ત્રણસો પાંચથી ચાર હજાર સિત્તેર, જામનગર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો પાંચ, જામખંભાળિયા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો પચીસ, નેનાવા ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો સિત્તેર, ભાભર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો બાવન. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.